અભિયાન અંતર્ગત ક્રાઈમ બ્રાન્ચ અને એસઓજી ઘણા બધા ભૂતકાળમાં કેસ કરવામાં આવેલા છે અને અત્યારે એવી એક માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી કે મધ્યપ્રદેશથી ગુજરાતમાં સુરતમાં એમડી ડ્રગ્સ કોઈ લઈને આવે છે એના અનુસંધાને બંને ડીસીપી સાહેબ શ્રીમતી રૂપલ સોલંકી મેડમ અને રોઝિયા સાહેબ અને ડીસીબીનો પીઆઈ શ્રી પરમાર સાહેબ અને મોદી સાહેબ અને એની ટીમ વાચમાં હતા કાલે ભાટીયા ટોલ ટેક્સની પાસે એક સિલ્વર કલરની વરના ગાડીનો રોકવામાં આવ્યો અને એની તલાશી દરમિયાન એના પાસેથી પાંચસો બાર ગ્રામ જેટલી એમજી ડ્રગ્સ કરવામાં આવેલી છે જેની માર્કેટ કિંમત એક્યાવન લાખ બાવીસ હજાર થાય છે એમાં ત્રણ આપો આરોપી પકડવામાં પોલીસને સફળતા મળી છે એનો ડ્રાઈવર બદરૂન અખ્તર હુસેન બંગડીવાલા જો નવસારીનો રહેવાસી છે અને બે મુખ્ય આરોપી મોહમ્મદ ઈશાક મિરઝા જો સૈયદપુરા સુરત શહેરનો રહેવાસી છે અને મોહમ્મદ અશફાક મોહમ્મદ અસલમ અંસારી જો સૈયદપુરા સુરત શહેરનો આરોપી છે અને જો જેનાથી માલ લઈને આવ્યો એનો અત્યારે નામ ખુલ્યો છે ઇલિયાસ ઉર્ફે ઇલુ મધ્યપ્રદેશ આગર શહેરનો રહેવાસી છે અને જો અહીંયા જેનો એને સપ્લાય કરવાનો હતો આ રિજવાન બોમ્બેવાળા છે અને ટૂંક સમયમાં રિજવાન બોમ્બેવાળાની પણ અટક કરવામાં આવશે અને અત્યારે ઇન્વેસ્ટિગેશનમાં કે આ લોકો આગળ કોને કોને આપતો હતો અને ભૂતકાળમાં કેટલા ફેર મારીને આવે છે એની બધી તપાસ કરવામાં આવશે ધન્યવાદ હા ત્રણ ત્રણ કારમાં હતા અને એક પ્રેસ નોટ આપનો મળી ગયા હશે પણ આ બે મોટો મુનિયા અને આ અન્ના આ બંને સપ્લાયર છે અને અન્ના તો પહેલાં પણ પકડાઈ ચૂક્યા છે અને એમડી બનાવવામાં એનો ફોર્મ્યુલા પણ જાણે છે અને આ લોકો ઉમર ગામ વલસાડ પાસે જેવી રીતે બે હજાર વીસમાં અહીંયા સુરત ગ્રામ્યમાં ફેક્ટરી બનાવી હતી એવી રીતે આ લોકોનો પ્લાન હતો